નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, લાભ પાંચમના દિવસે તમે એક વસ્તુ ઘરે ખરીદીને લાવજો અને લાભ પાંચમના દિવસે કુળદેવી માને આટલું કહી દેજો, બેડો પાર થઈ જશે. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દિવાળી મહાપર્વનું સમાપન લાભ પાંચમના પવિત્ર દિવસથી થાય છે. આ દિવસ વેપાર, ધંધા અને જીવનમાં લાભ થતા સૌભાગ્યને આવકારનારો ઉત્તમ દિવસ છે કે જે દિવસે આપણે સૌ લોકો અનેક વસ્તુઓની ખરીદી કરીએ છીએ. સોનું, ચાંદી, જમીન, મકાન, વાહન વગેરે જેવી વસ્તુઓની આપણે ખરીદી કરીએ છીએ. પરંતુ ઘણા લોકો આજના દિવસે મોટી વસ્તુની ખરીદી કરવાની ક્ષમતા ધરાવતા ન હોય તો આપ સૌ લોકો માટે તમે એક એવી નાનકડી વસ્તુ પણ તમે ઘરે લાવી શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી એક નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા મેલડી જરૂરથી લખી દેજો, જય મા કુળદેવી જરૂરથી લખી દેજો. મિત્રો, લાભ પાંચમ એ ખુશીનો દિવસ છે, કેમ કે તે દિવસે આપણે કાંઈ પણ વસ્તુ ખરીદી શકીએ છીએ અને આપણી કુળદેવી માતાજીની આપણે એમની પૂજા પણ કરીએ છીએ. તો મિત્રો, લાભ પાંચમના દિવસે તમારે પહેલી વસ્તુ છે કે સોપારી. સોપારી ઘરે લાવવાની છે, કેમ કે સોપારીને ગણેશજી અને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. આજના દિવસે, લાભ પાંચમના દિવસે સોપારીની ખરીદી તેની પૂજા કર્યા બાદ તેના પર લાલ મોલી બાંધીને તેને તિજોરીમાં કે ધન સ્થાનમાં રાખવાથી ધનની કમી દૂર થાય છે અને બરકત વધે છે. એક બીજી વસ્તુ પણ તમે ખરીદી શકો છો, શ્રીફળ. કેમ કે શ્રીફળ માતા લક્ષ્મીનું પણ પ્રતીક છે. તેને ખરીદીને લાલ ચૂંદડી કે લાલ વસ્ત્રમાં વીંટીને પૂજા સ્થાન અથવા તિજોરીમાં રાખવાથી ધન સંપત્તિમાં ઉત્તરોત્તર લાભ મળ્યા રહે છે. તો મિત્રો, તમે લાભ પાંચમના દિવસે શ્રીફળ કે સોપારી ખરીદીને ઘરે લાવી શકો છો. પછી મિત્રો, લાભ પાંચમના દિવસે તમે કુળદેવી માની પૂજા કરજો અને માતાજીને આટલું કહી દો તો તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો, પહેલાં તો તમારે સવારે જાગી સ્નાન કરી લેવું. સ્નાન કર્યા પછી મઠ કે મંદિર તમારા ઘરે હોય કે મઠે જાઓ, આસન પાથરીને માથે બેસી જાઓ. પછી માતાજીની પૂજા કરો, દીવો કરો, માનું ધ્યાન ધરો, માતાજીનું સ્મરણ કરો. સાચા ભાવથી, સાચા હૃદયથી માને પ્રસન્ન કરવાના પ્રયાસો કરો. માતાજી તમારી ઉપર રાજી થાય, પ્રસન્ન થાય એવા ભાવથી માતાજીની પ્રાર્થના કરો. મિત્રો, લાભ પાંચમના દિવસે તમે કોઈ પણ ધંધો શરૂ કરી શકો છો, કોઈ પણ મકાન મુહૂર્ત પણ તમે કરી શકો છો. લાભ પાંચમ એ અતિ ઉત્તમ દિવસ માનવામાં આવે છે. મિત્રો, કુળદેવી માને આપણે લાભ પાંચમના દિવસે પ્રાર્થના કરી અને એમને માતાજીને એટલું કહી દેવાનું કે હે માડી, અમારાથી ભૂલ થઈ હોય માફ કરી દેજે. આજથી અમારા ચડતીના દાડા લાવજે માં. અમારા જે અમારા ઘરમાં કંકાસ, કલેશ, જે પણ માં રોગ જે પણ ખરાબ ઉર્જા હોય તેને માં બહાર કરજે અને અમારું દાંપત્ય જીવન સુખમય રાખજે, એવી માને પ્રાર્થના કરવાની સાચા ભાવથી. અને સારું કોઈ એવું ધર્મનું કામ કરવું, જેથી માતાજી આપણા ઉપર રાજી રહે, આપણા કુળદેવતાઓ આપણી ઉપર રાજી રહે, એવું કોઈક પુણ્યનું કામ કરવું. લાભ પાંચમ એ શુભ દિવસ છે. એ દિવસે તમે કાંઈ પણ જે ખરીદી કરવી છે એ કરી શકો છો. તો માતાજીને સાચા ભાવથી, સાચા મનથી માતાજીની દીવો પ્રગટાવી માતાજીની પ્રાર્થના કરવી અને માતાજીને તમારી જે કોઈ મનોકામના છે એ માતાજીને કહી દેવી કે માં, આજથી લાભ પાંચમથી અમારા ઘરે લાભને લાભ રાખજે માં. આવી માતાજીને તમારે પ્રાર્થના કરવાની છે. માતાજી, તમે કોઈ સારું કામ કરશો, માતાજીને રહેણી કહેણીમાં તમે રહેશો, કોઈ ખરાબ કાર્ય નહીં કરો, તો માતાજી તમારું 100% કામ કરશે. એવી હું તમને એક એવું કહું છું કે માતાજી તમારું 100% કામ કરશે. તો મિત્રો, લાભ પાંચમના દિવસે કોઈ ખરીદી પણ કરી શકો છો. કોઈ મોંઘી ખરીદી ના કરી શકો તો ચાલે, પણ સોપારી કે શ્રીફળ આવું તમે ખરીદી શકો છો અને માતાજીની પ્રાર્થના પણ કરી શકો છો. કેમ કે આ તો લાભ પાંચમનો દિવસ છે, માતાજીને જાગૃત કરવાના છે આપણે. તો માતાજીને આટલું કહી દેવું, તમારો બેડો પાર થઈ જશે. આખું વર્ષ સારું દાંપત્ય જીવન સારું જશે. માતાજી તમારી ઉપર નજરો રાખશે. તો માતાજીને લાભ પાંચમના દિવસે આટલું કહી દેવું અને કમેન્ટ બોક્સમાં અત્યારે જય મા કુળદેવી જરૂરથી લખી દેજો, જેથી કરીને માતાજીના આશીર્વાદ હંમેશા આપના સાથે રહે એવી માતાજીને હું પ્રાર્થના કરું છું. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય મા કુળદેવી લખી દેજો અને આપણી raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.